તારીખ આજે 12 જુલાઈ 2025. હવે આપણે રોજના અનુક્રમમાં શ્રી રામાનુજાચાર્યકૃત વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જોઈએ છીએ. ગઈકાલે આપણે આ જે અદ્વૈત વેદાંતિઓ જગતગુરુ શંકરાચાર્યના અદ્વૈત મત પ્રમાણે શરૂઆત આપણે એક નવા મુદ્દાની કરેલી કે ભેદ જે છે તે મિથ્યા છે, બરાબર? એ કારણ કે અનિરૂપ્ય એક પ્રમાણે વાત કરેલી. હવે એમાં આપણે ગઈકાલે જોયું હતું કે વસ્તુતા એ જે ભેદ છે તે મિથ્યા જ છે, કારણ કે કોઈ પણ સ્વરૂપનું જે વ્યવહાર કરવામાં આવે છે ત્યારે એના સ્વરૂપનું જે જ્ઞાન હોય છે, સમજો, તે એના સ્વરૂપનું જ્ઞાન જ્યારે થાય છે ત્યારે એના ભેદનું જ્ઞાન નથી થતું. એટલે સ્વરૂપ જ્ઞાન જે છે તે ભેદ જ્ઞાનથી ટોટલી ડિફરન્ટ જ છે, જુદું જ છે. એટલે કહેવાનો મતલબ શું છે, ભેદ તે વસ્તુનું સ્વરૂપ ન હોઈ શકે. કેમ કે એમ હોય તો વસ્તુના સ્વરૂપનું ગ્રહણ થતાં જેમ જ સ્વરૂપ વ્યવહાર આ વસ્તુ છે એવી બુદ્ધિ તથા શબ્દ પ્રયોગ થાય છે, તેમ તેની સાથે સર્વ થકી ભેદ વ્યવહાર એટલે આ વસ્તુ અન્ય સર્વ વસ્તુ થકી જુદી છે એમ વ્યવહાર પણ થઈ જવો જોઈએ, પણ તે થતો નથી. એટલે તમે કોઈ પણ એક વ્યક્તિની કે કોઈ પણ એક વસ્તુની વાત કરો ત્યારે એના સ્વરૂપની જ વાત કરો, તો સ્વરૂપ જોડે એના ભેદની વાત નહીં થતી, સમજો. એટલે સ્વરૂપ વ્યવહાર જે છે તે પ્રાથમિક દ્રષ્ટિએ જોતા પ્રત્યક્ષ જ્યારે કોઈપણ પ્રમાણથી તમે કોઈપણ વસ્તુને જોવો તો એના સ્વરૂપનો વ્યવહાર થાય છે, ભેદનો વ્યવહાર થતો નથી. તમે કહેશો કે યદ્યપિ સ્વરૂપનું તો ગ્રહણ થાય છે, પણ ભિન્ન એ વ્યવહાર પ્રતિયોગી એટલે શેનાથી ભિન્ન છે એ પદાર્થના સ્મરણની અપેક્ષા કરે છે અને તેથી તે સ્મરણને અભાવે તે જ કાર્ય સ્વરૂપ વ્યવહારની સાથે જ ભેદ વ્યવહાર થતો નથી. આપણે એવું કહીએ કે ભાઈ ભેદ વ્યવહાર એટલે નહીં થતો કે જ્યારે આપણે સ્વરૂપનો વ્યવહાર કરીએ છીએ ત્યારે એનાથી બીજી જે વસ્તુ જે કોઈ વ્યવહાર પ્રતિયોગી એટલે શું શેનાથી ભિન્ન છે એ પદાર્થના સ્મરણની અપેક્ષા કરે છે. એટલે દાખલા તરીકે તમે કોઈ એક વસ્તુની વાત કરો તો એ વસ્તુની એક્ઝેક્ટ બીજી જે વિરોધી વસ્તુ જે છે તો એ તમારા સ્મરણમાં હોય તો જ તમે કહી શકો કે ભાઈ આના વિરોધમાં આ વસ્તુ છે, તો એ એના વિરોધમાં જે વસ્તુ તમારા સ્મરણમાં હોય તો જ પેલો ભેદ જે છે તે શક્ય છે. પણ એના વિરોધવાળી કોઈ વસ્તુ તમારા સ્મરણમાં ન હોય તો ભેદ શક્ય જ નથી, સમજો. દાખલા તરીકે એક વ્યક્તિના ઓપ્શન તરીકે તમે બીજા કોઈ વ્યક્તિને યાદ કરતા હો કે ભાઈ આ ભાઈ કામ નહીં કરે તો પેલો ભાઈ કામ કરશે, પણ પેલો ભાઈ બીજો કોઈ તમારા સ્મરણમાં હોય તો તમને યાદ આવે ને બીજો. પણ કોઈ એક જ વ્યક્તિ હોય અને એ તમને એની જ તમે ઓળખાણ હોય ને તમારે એના સ્વરૂપનું જ તમને જ્ઞાન હોય તો બીજો વ્યક્તિ તમારા સ્મરણમાં હોય નહીં તો આવવાનો જ નથી. દાખલા તરીકે આજે મેં અત્યારે અન્નકૂટના દર્શન કર્યા, તો એમાં મેં નાન ખટાઈ જોઈ, તો નાન ખટાઈ જોઈને મને એ ખ્યાલ આવી ગયો કે આ નાન ખટાઈ કોની છે. એટલે નાન ખટાઈ એટલે એની ઉપર એક વ્યક્તિનું નામ લખેલું જ છે મારા મગજમાં કે ભાઈ એ નાન ખટાઈ એટલે આની જોઈ. હવે એનાથી કોઈ બીજા વ્યક્તિ મને તરત યાદ આવતો જ નથી, કારણ કે બીજો કોઈ અહીંયા આવતો જ નથી, સમજો, કારણ કે કોઈ એક જ વ્યક્તિ જે છે તેની અહીંયા નાન ખટાઈ આવે છે, બરાબર. એટલે જેવી નાન ખટાઈ આવે એટલે મારા મગજમાં એ જ દેખાય કે આ નાન ખટાઈ ચોક્કસ ખુરાણાની છે, સમજી ગયા. એટલે એ પછી હું ઇમેજ કરું કે જો નાન ખટાઈ એની હોય તો આ બીજું બધું જે છે તે કોનું હશે. પછી હું નજીક જોઉં અને જાઉં ને જોઉં એટલે પછી મને ખબર પડે કે ઓકે આ વસ્તુ આમ હોઈ શકે. પછી એ પ્રોબેબિલિટી થિયરી પછી 1 2 3 4 જણાને જ્યારે પૂછીએ કે બધા જો એટલે ખબર પડે કે આ જે થિયરી જે છે તે પ્રોબેબિલિટી થિયરી રિયાલિટી સુધી પહોંચે કે ભાઈ આ માલ જે છે તે કેવો છે, આ પ્રમાણેનો છે, આ છે, આ છે, પહેલાં હોઈ શકે, હોઈ શકે, હોઈ શકે, પછી તમે ફાઇનલ કન્ક્લુઝન પર આવો કે આ આવું છે.
મોડાસાની
જે આ મોરસની ભાજી છે, લાવો સાહેબ બધાને બતાવી દઉં. નહીં જોયું હોય ને લોકો, એમાં કંઈ ખોટું નથી, નથિંગ. એ ભાઈને મેં કહેલું કે લેતા આવજો.
ક્યાં ભાગળમાં મળે?
હવે 8 વાગે સુધી મળે, 9 વાગે સુધી મળે, પછી નહીં મળે.
પછી ના મળે.
જો આ મોરસની ભાજી છે, બરાબર, આને મોરસ કહેવાય.
ના, આ બધા દાંડલા બાંડલા બધાનો ઉપયોગ કરવાનો?
ના ના ના, આ કાઢી નાખવાના, આ ગ્રીન ભાગ એનો, આ ડીટવાનો ના,
ખાલી પાંદડા, ઓલા દાંડલાનો ઉપયોગ નહીં કરવાનો, પાંદડાનો જ.
પાંદડા કરવાના.
આ દાટ આ છે ને ડીટવાની હોય.
લાડકી
હવે આના જે પાન જે છે ને તે જ આમાં ખવાય. તમે તો બાયોલોજી જાણતા જો કે કોઈના ફ્રૂટ ખવાય, કોઈના પાન ખવાય, તો આનું આ ફ્રૂટ જ નહીં ખવાય, આ પાન જ ખવાય. આ ડાડલા કાઢવાના, એટલે આને છે ને ડીટવાની બહુ અઘરી છે. આમાં 2 3 બહેનો જોડે મળીને આને ડીટે ને તો એક ઘરનું શાક થાય, કારણ કે ડીટે પછી એટલી આ ભાજી તો આટલી થઈ જાય ને, કેટલી ઓછી થઈ જાય, એટલે બહુ ઓછી થઈ જાય, એટલે ચટણી જેટલી ભાજી થઈ જાય ને સ્વાદે આ ખારી હોય એટલે આ
30-40 રૂપિયા હોય, 30-40 શેર શેર.
30-40 રૂપિયાની કેટલી શેર?
શેર શેર હોય 80 રૂપિયા કિલો. આ શરીર માટે બહુ સારી, આમાં આયરન બહુ હોય. પણ
હમણાં મોડા ચાલે ને નવરા પેલી છોકરીઓ માટે.
આ છોકરીઓ માટે અલુણામાં બહુ ચાલે, કારણ કે
એટલે આ ટેસ્ટ ખારો હોય કે ખાટો હોય?
ખારો હોય. આ મીઠું નહીં ખવાય ને છોકરીઓને,
આ એટલે ઓલા અલુણામાં મીઠું ખાય એટલે આમાંથી નેચરલ મળી.
નેચરલ સોડિયમ મળી જાય.
પાન બી જાડા છે એમ.
પાન જાડા હોય પણ એ તમે એને છે ને જેવો સાંતરવા નાખો ને તેલમાં અને ઉપર થોડીક વખત પેલી એ મૂકો ને થાળી મૂકી દો એટલે આટલી થઈ જાય, એકદમ ઓછી થઈ જાય ને ગ્રીનની ગ્રીન જ રહી. થોડુંક
તેલમાં તળવા બનાવવાની, પાણી બાણી નાખવાનું.
તેલમાં જ બનાવવાની, પાણી બી નાખો તો બી વાંધો નહીં, થોડું શોષાઈ જાય, બધું શોષાઈ જાય ને ગ્રીનની ગ્રીન રહી. હા બસ બસ, એટલે જ એટલે જ.
મોરસ, મોરસ, મોરસ એટલે આમાં અમે ખાંડ કહીએ મોરસ.
હા છે, આમાં છેલ્લે બની જાય ને.
કાઠિયાવાડમાં મોરસ કે ખાંડ હો,
હા હા, એની ઉપરથી પેલો એક મોલાસીસ નામ પણ આવે છે ને, શું પેલે આપણે એની બને ને, શું કહેવાય, શેરડીની. આને છેલ્લે છે ને બની જાય ને પછી છેલ્લો ઉપરથી થોડો લોટ આવે ને, ગરમ ગરમ બનતી હોય ત્યારે ઉપરથી થોડો લોટ ભભરાઈ દેવાનો.
શેનો લોટ? બેસન,
ઘઉંનો લોટ કે બેસન બેવું ચાલે, ચણાના લોટમાં બહુ સરસ લાગે.
ચણા લોટમાં બહુ ફાઇન લાગે.
એટલે શું છે, એની થોડી ખારાશ હોય ને તે પણ ઘટી જાય અને થોડીક ઘટ બની જાય, એટલે ખાવાની થોડીક સારી લાગે. ને આની જોડે ઘઉંનો લોટનો રોટલો હોય ને, આ રોટલી જોડે ખાવાવાળી વસ્તુ નથી, આ રોટલા જોડે ખાવાવાળી વસ્તુ છે.
બાજરાનો રોટલો.
બાજરાનો કાં ઘઉંના, અરે જુવારનો પણ ચાલે, જુવારનો ચાલે રોટલો. ચાલો ઓકે, નહીં સારું થયું. એટલે શું કહ્યું કે ભાઈ જ્યારે તમે કોઈ ભિન્ન વસ્તુ તમને યાદ આવે, પેલા એક સ્વરૂપને જ્યારે એક પદાર્થના સ્વરૂપને યાદ કરો. હવે આ જોઈ તો મોરસ, તો કાલે ગઈકાલે મોરસની વાત કરેલી, તો આજે આ ભાઈ લઈ આવ્યા. હવે આ મોરસને તો તમે સરખામણો તો સાહેબ કાલે શું, સાહેબના મગજમાં લૂણી હતી, તો લૂણી એમના સ્મરણમાં હતી એટલે લૂણીની ભાજી કહેતા હતા.
આ મેં જોયેલી જ ફર્સ્ટ ટાઈમ.
નહીં, આ એમને નહીં જોયેલી, આ એમને ફર્સ્ટ ટાઈમ જોઈ. પણ જ્યારે આપણે એનું નિરૂપણ કર્યું સ્વરૂપનું ત્યારે સાહેબને શું લૂણી મગજમાં આવી. પણ મેં કહું લૂણી is quite different, કારણ કે મારા એના તો બહુ નાના હોય, એટલે સલી જેવા નાના નાના એકદમ પાતળા પેલા,
એના પાન એકદમ નાના હોય. હવે ત્યાં જ મૂકે છે.
ના એ નહીં, લૂણી તો અલગ આવે,
નાનો મોટો
એ મોરસ જ છે. આ તો આ બહુ ઝીણો મોરસ છે, એના પાંદડા બહુ નાના આવે.
ઝીણો મોટો,
બતાવો.
આ ઝીણો મોરસ, જો હું તમને કાલે જે હું કહેતો હતો ને તે આ કહેતો હતો, આ ઝીણો મોરસ, આ એ છે એ જ ફેમિલી, એ જ છે, સેમ ફેમિલી.
આ ઝીણો મોટો. અમારે કંટાળી જાય બનાવી ત્યારે ભાઈ
બાયોલોજીમાં અમારામાં ફેમિલી કહેવાય એને, આ સેમ ફેમિલી છે. પણ આ છે ને આ ઝીણો મોરસ છે ને આ મોટો મોરસ છે. આને શું કરે, આને ઉલટો આમ કાપે, કારણ કે આમ સીધો નહીં તૂટે ને તો આમ ઉલટો ધર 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 કાપી નાખે.
તુલસીની જેમ
ચલો મસ્ત બને, મસ્ત બને, મસ્ત બને, સારી લાગે. જો જેને આમાં શું છે, પેલા જે સ્વાદિયા લોકો છે ને એનું કામ નથી આ. જેને ભાજી ભાજી થોડું હેલ્ધી ખાવું હોય ને, મેથીની ભાજી છે, પાલકની ભાજી છે, જેને ભાજી ખાતા હોય એને ભાવે. પછી પેલા સ્વાદિયા લોકો જે પનીર ખાવાવાળા ને પેલા ગ્રેવી, એ લોકો માટેની વસ્તુ નથી. સાદા માણસને કઢી ભાત જોડે સારું લાગે. ચાલો, એટલે આ પ્રમાણે જે છે તે સ્વરૂપની વાત છે આ, કે ભાઈ સ્વરૂપની ચર્ચા કરો ત્યારે એનાથી ભિન્ન વસ્તુ જો તમારા સ્મરણમાં હોય તો યાદ આવે. ગઈકાલે આપણે જે વાત કરેલી આ મોરસની અને લૂણીની ભાજીની, તો એ વાત કે બંને વસ્તુ સ્મરણમાં હતી તો મોરસની વાત કરી તો લૂણીની વાત નીકળી ને લૂણીની પછી ભાજી આજે આવી નથી તો પણ ખબર છે કે લૂણી આવી આવે. એટલે સ્વરૂપે કરીને આ પ્રમાણે ખબર પડે, બરાબર. ચાલો હવે આગળ જઈએ. તેથી એ સ્મરણને અભાવે તે જ કાર્ય સ્વરૂપ વ્યવહારની સાથે જ ભેદ વ્યવહાર થતો નથી.
અહીંયા હવે જો મેં તમને ગઈકાલે વાત કરેલી ને કે પ્રત્યક્ષ, અનુમાન, સ્મરણ અને શાબ્દ, ચાર પ્રમાણ. તો હવે જો અહીંયા સ્મરણ પ્રમાણની પણ એ લોકો ચર્ચા કરે છે. મેં તમને ગઈકાલે આ વાત કરેલી કે હવે ધીરે ધીરે લોકો સ્મરણ પ્રમાણ તરફ આગળ જઈ રહેલા છે. અદ્વૈત વેદાંત છે ને સાયલન્ટ કિલર છે. અદ્વૈત વેદાંત તમને કોઈ પણ વાત સીધી રીતે નહીં કહેશે. પહેલાં જો બાધ્ય બાધક ભાવમાં એ લોકોએ પ્રત્યક્ષની વાત કરી અને અનુમાનની વાત કરી, બરાબર? એના પછી એ લોકો જે ગયા તે શાબ્દ પ્રમાણ મુખ્ય છે એ પ્રમાણે ગયા. પછી આવા ભેદ મિથ્યા છે, અહીંયા એ લોકો જો સ્મરણ પ્રમાણની વાત કરે છે પણ ઇનડાયરેક્ટ વાત કરે છે કે સ્મરણમાં હોય તો, એટલે સ્મરણ પ્રમાણ પણ હોઈ શકે એવી એ લોકો વાત ઇનડાયરેક્ટલી કરે છે. એટલે એ લોકો શું છે, અદ્વૈતીઓ કોઈ પણ વાતને સીધી રીતે સ્વીકારતા નથી, બરાબર? પણ આડકતરી રીતે એની રજૂઆત કરે છે. ત્યારે આપણાવાળા શું ભાઈ, પ્રત્યક્ષ, અનુમાનને શાબ્દ, આ ત્રણ પ્રમાણ, એમાંથી અમે શબ્દ પ્રમાણને સૌથી વધારે માનીએ, વાત પૂરી થઈ ગઈ. પણ સ્મૃતિ પ્રમાણને પણ ઘણા બધા જે કોઈ વેદાંતિઓ છે તે પ્રમાણ તરીકે માને છે. કારણ કે સ્મૃતિ એવું છે કે ભાઈ આપણા જેવા હોય એની વાત તો અકડબટ્ટાની તો ઠીક છે, પણ પહેલાંના સમયમાં લોકોની સ્મૃતિ બહુ જોરદાર રહેતી હતી, એટલે સ્મૃતિ પ્રમાણને પણ પહેલાં મુખ્યપણે માનતા હતા. આપણે ત્યાં અમુક જણા નહીં કહેતા કે ભાઈ આ અમારું પરંપરાગત જ્ઞાન છે, અમને આ પરંપરાથી માનેલું છે. તો પરંપરાગત જ્ઞાન જો એવો વ્યવસ્થિત ટ્રસ્ટેડ વ્યક્તિ હોય તો એ પરંપરાગત જ્ઞાનની પણ વેલ્યુ છે, એવું નથી કે નથી, સમજો. હવે દાખલા તરીકે આ તમે મોરસ કેવી રીતે બને તો એ વાત જે આપણે અહીંયા કરી તો એ અમારા પરંપરાગત જ્ઞાનની વાત છે. અમારી બા બનાવતા હતા તો અમને ખબર છે, સમજો કે આ ભાઈના ઘરે બને છે તો એમને ખબર છે, તો આ અમારા પરંપરામાં આવે એટલે અમને ખબર છે. તમારે ત્યાં કોઈને ન ખબર હોય, કારણ કે તમારે ત્યાં બનતી જ નહીં હોય મોરસ તો તમને કઈ રીતે ખબર હોય? એટલે પરંપરાગત જ્ઞાનની પણ વેલ્યુ છે, એટલે એને એવું નથી કે હાવ ખંખેરી નાખવા જેવું છે, પણ એ કોઈ પરંપરાગત વ્યક્તિ પાસે, વ્યવસ્થિત વ્યક્તિ પાસેથી મળેલું હોવું જોઈએ. આપણી સંપ્રદાયની જ વાત કરીએ, શાસ્ત્રોની વાત કરીએ તો શાસ્ત્રો આપણે જે ભણવાના કયા છે તો કેવી રીતે ભણવાના કયા, કોની પાસે ભણવાના કયા? તો પરંપરાગત રીતે એમ કહે કે જે ગુરુ પાસેથી જે હોય તે પ્રમાણે જ ભણવાના કયા. ભગવાને વડતાલના 18માં શું વાત કરી? ગુરુ પરંપરાની વાત કરી ને ભગવાને, તો એ પરંપરાની ક્યાં વાત કરી કે ભાઈ ગુરુ છે એના થકી તમને પરંપરાગત રીતે સંપ્રદાયનું જે જ્ઞાન છે તે પ્રાપ્ત થાય છે. તો પરંપરાગત જ્ઞાનને નિગ્લેક્ટ ન કરતા. કોઈ એવું કહે કે ભાઈ અમારી પરંપરા છે તો એને પૂરેપૂરી વેલ્યુ કે ક્રેડિટ આપજો, કારણ કે આપણે સનાતન સંસ્કૃતિમાં પરંપરાગત જ્ઞાનની વેલ્યુ છે, એવું નથી કે નથી. મતલબમાં શરત એક જ કે એ પરંપરા કોની છે, એ પરંપરા કોની છે, સારા વ્યક્તિઓની છે, સાત્વિક વ્યક્તિઓની છે, ભગવાનને પૂજવાની વાત કરે છે, ભગવાનને માને છે કે પછી વ્યક્તિ પૂજાવાળા છે, આ બધું જોવું પડે. ઘણા પછી વ્યક્તિ પૂજા માટે પોતાના ગુરુને એના ગુરુને એના ગુરુ એમ કરીને બધાને પૂજ્યા કરે બેઠા બેઠા, એ ખોટી વાત છે.
ભગવાનની પરંપરા બનાવતા બતાવતા હોય કે જે ગુરુ પરંપરા જે હોય તે ગુરુ પરંપરા આખી ને આખી એ લોકોની સંકળાયેલી હોય ભગવાન જોડે, અને બધાના ગુરુપદે એ ભગવાન જ બિરાજમાન હોય છે. એટલે દાખલા તરીકે આપણે ગઈકાલે કે પરમ દિવસે જે વાત કરેલી 2 દિવસ પહેલાં કે અદ્વૈતીઓની પણ મૂળ પરંપરા તો નારાયણથી જ શરૂ થાય છે. અરે બધાની નારાયણથી જ શરૂ થાય, સમજો, એમાં કંઈ નવું હોય જ નહીં. નારાયણથી શરૂ નહીં થાય તો કોઈ માને જ નહીં, યાદ રાખજો. એટલે કોઈ પણ હોય ને, એક કોમન એકદમ સેન્સ છે, સાબુની વાત છે સામાન્ય બુદ્ધિની, કે કોઈ પણ વ્યક્તિ પોતાની જે પરંપરા બતાવે ને તે ભગવાન નારાયણથી જ બતાવવી પડે, તો જ એના મતને સ્વીકાર્યપણું બને, નહીં તો મતનું સ્વીકાર્યપણું જ ન થાય. સમજો, એક વસ્તુ તમને કહીને હું તમારાને મારા જેવા કોઈ મત નવો સ્થાપીને મૂકી દે તો એને કોણ માને? 10 વર્ષ પહેલાં અહીંયા જે કોઠારી હતા જે તે જ સત્સંગી જીવનમાંથી સ્વરૂપાદ્વૈતની વાત કરતા હતા, આપણો મત સ્વરૂપાદ્વૈત છે. અહીંયા કોઈ વક્તા હતા તે પણ બોલતા હતા. ઘણા લોકો મને આવીને કહેતા હતા કે આ ભાઈ આવી વાત કરે આમ તેમ. હું કોઈ કંઈ ટકવાના નથી. એક વસ્તુ યાદ રાખજો કે જૂઠું જે હાવ જૂઠું છે કે જેને કોઈ પરંપરાગત જ્ઞાન પણ નહીં સ્વીકારતું કે શબ્દ પ્રમાણ પણ જેનું મળતું નથી, તો એને તમે તમારા હિસાબે રજૂ કરવા જાઓ લવારાથી તો એ કેટલો સમય જમીન પર ટકી શકે? હવે કોણ અહીંયા રામપુરામાં આવનાર કયો વ્યક્તિ સ્વરૂપાદ્વૈતની વાત કરે અત્યારે? ચાલો, એ લોકો તો અહીંયા બેઠા બેઠા બહુ વાત કરતા હતા સ્વરૂપાદ્વૈત. અરે અહીંયાથી સ્વરૂપાદ્વૈતની વાત કરેલી છે, બોલો, બારદુનની શોભામાં કરેલી છે, અહીંયાથી કરેલી છે, સ્વરૂપાદ્વૈત છે, આપણો મત સ્વરૂપાદ્વૈત છે એમ કરીને ઘણા લોકો ત્યારે ખળભળી ઉઠેલા. મને આમ કે મેં કહું કોઈને વિશિષ્ટાદ્વૈત નહીં આવડતો તો સ્વરૂપાદ્વૈત કાં આવવાનો? આ જશે એની જોડે એનો મત બી ચાલ્યો જશે. એટલે એ પણ ચાલ્યા ગયા અને એનો મત પણ ચાલ્યો ગયો. એટલે ઘણી વખત શું હોય, બહુ જલ્દી રિએક્ટિવ નહીં બનવાનું, બહુ જલ્દી રિએક્શન નહીં આપવાનું, જે થાય તે જોયા કરવાનું શાંતિથી. ઘણી વખત શું હોય, સમંદરની લહેર જેવું હોય, આવશે બહુ જોરમાં આવશે, તમે ઊભા રહેલા હશો, જે બહુ જ વધારે પગને અડશે ને પછી ચાલ્યું જશે. એ તો તમને પકડવા આવેલું, સ્પર્શ કરવા આવેલું તમારું, સમજો, એમાં અકળાવાનું નહીં હોય. એટલે એવા ખોટા લોકો આવે ખોટું ખોટી વાત કરવા માટે, સ્વરૂપાદ્વૈત છે, આમ છે તેમ છે, બહુ ચલાવવા ગયા એ ભાઈ, પણ પછી કંઈ ચાલ્યું નહીં. ભાઈ મને મળેલા એક વખત ને મને કહેતા હતા, ત્યારે મેં એમને કહ્યું, મેં કહ્યું સ્વામી અહીંયા કોઈ હકીકતમાં ખરું નહીં સમજતું તો ખોટું કાથી સમજવાના? મેં આમ આમ કરીને જોતા હતા ભાઈ પ્રદક્ષિણામાં, હું ખરું સમજાવું તો અહીંયા મને વર્ષો થઈ ગયા તો તમે સાચું કાં સમજાવી શકવાના? એટલે ખોટું કાથી સમજાવી શકવાના? ખરું કોઈને ઉતરતું હોય તો ખોટું પણ ઉતરે ને. અહીંયા કોઈને ઉતરે એવું જ નથી. મેં એવું કહી, બધા અહીંયા ટીનો પર લગાવીને આવે છે, બરાબર? એટલે આવું છે. ચાલો, એટલે અહીંયા શું કહ્યું, ભેદ વ્યવહાર થતો નથી, પરંતુ આ કહેવું બરાબર નથી, કેમ કે ભેદ એ સ્વરૂપ જ છે એમ કહેનારાઓ ભેદ ગ્રહણ માટે પ્રતિયોગીની જરૂર છે એમ માની શકશે નહીં. હવે ઘણા શું કહે કે એનો ભેદ જ એનું સ્વરૂપ છે. સમજો કે ભાઈ ભેદ જે છે તેનું સ્વરૂપ જ છે એમ કહેનારા હોય, એટલે ભેદ ગ્રહણ માટે એવું કહેતા હોય એને પ્રતિયોગીની જરૂર છે એમ માની શકશે નહીં. એટલે એ લોકો એવું માનશે જ નહીં કે એને પ્રતિયોગીની જરૂર છે. સમજો, એક વાત બહુ સિમ્પલ છે. યુધિષ્ઠિરને આખી જિંદગી યુદ્ધ ન કરવું હતું, એક ક્ષત્રિય હતા. કૌરવોએ અને ધૃતરાષ્ટ્રએ આખી જિંદગી એમનું ખરાબ કે ખોટું કરેલું, પણ એમણે યુદ્ધ ન કરવું હતું. તો એ મહાભારતનું યુદ્ધ અહીંયા પરાણે આવી ગયું ત્યાં સુધી એ યુદ્ધ કરવા રાજી નહીં હતા. પણ છેલ્લે કુંતાજીએ પણ કહ્યું કે હવે તો યુદ્ધ જ એક કલ્યાણકારી છે, અને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું ત્યારે પરાણે એમને યુદ્ધ કરવું પડ્યું. હવે જેણે યુદ્ધ નહીં કરવું એના માટે કોઈ પ્રતિયોગી નથી, સમજજો. મને કોઈ પૂછે કે who is your competitor, કે મારો કોઈ પ્રતિયોગી મને કોઈ પૂછે તો હું કહું મારો પાસ્ટ મારો competitor, my past is my competitor. તમે કહો કે એ કેવી રીતે? તો એ એવી રીતે કે ગઈકાલે હું જેવો હતો અને એવો ને એવો જ હું આજે છું, તો મારું કોઈ ડેવલપમેન્ટ કે મારો કોઈ ગ્રોથ નહીં થયો. તો મારે ગઈકાલના પ્રમાણમાં આજે મારો ગ્રોથ જોવાનો હોય તો મારો કોમ્પિટિટર કોણ છે? તો મારો પાસ્ટ છે. મારી ગઈકાલ જે છે તે મારે આજ જોડે મારે કોમ્પિટિશન કરવાની. બાકી આ દુનિયામાં મારો કોઈ પ્રતિયોગી હોય જ નહીં શકે, કારણ કે કોઈ મારા જેવો છે જ નહીં તો પ્રતિયોગી ક્યાંથી હોવાનો? અહીંયા બેઠેલા કેટલા લોકોને મોરસ શું છે તે ખબર હતી? આ ભાઈને ખબર હતી ને પેલાને ખબર હશે કે આને ખબર હતી. હવે મોરસ કોઈને ખબર જ નથી તો ભાઈ પ્રતિયોગી ક્યાંથી હોવાનો એનો? 5 જણાને ખબર હોય તો પ્રતિયોગી થાય ને. તમે સમજો, કહેવાનો મતલબ અહીંયા મોરસ કોઈને નહીં ખબર એ નથી. હું કહેવા અહીંયા એ માંગુ છું કે તમારા જેવો દુનિયામાં કોઈ બીજો વ્યક્તિ જ નથી, તો તમે સમજો પ્રતિયોગી તમારો કોણ હોવાનો? એ તમારી ગંભીર ભૂલ છે કે કોઈ એક એક્સ કે વાય કે ઝેડ તમારો પ્રતિયોગી છે કે તમારો પ્રતિસ્પર્ધી છે. કારણ કે જે તમારા જેવો થોડો ઘણો પણ હોઈ શકે તેની જોડે તમારી સ્પર્ધા થાય ને કે તમારો પ્રતિયોગી હોય ને, પણ તમારા જેવો ભગવાને કોઈને બનાવ્યો જ નથી, તમારા જેવા તો તમે જ છો. કારણ કે અનાદિકાળથી બધાના કર્મો જુદા છે, બધા વ્યક્તિ જુદા છે. અરે બાપ બેટામાં કેટલો ફેર હોય છે, સમજો. તો પ્રતિયોગી એકચ્યુઅલી તમારો દુનિયામાં કોઈ છે જ નહીં, પ્રતિસ્પર્ધી પણ કોઈ નથી. તમારે તમારી જાતને રોજ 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 અપડેટ કરવાની છે, ડેવલપ કરવાની છે. કોઈ તમારો પ્રતિસ્પર્ધી નથી, કોઈ તમારો પ્રતિયોગી નથી, સમજો. જ્ઞાનમાં પણ આ જ પરંપરા છે. તમે જેટલું ગ્રહણ કરો, જે વિષયમાં તમે ઊંડા ઉતરો એટલું તમારું, તેમાં તમારો કોણ પ્રતિયોગી છે? કોઈ પ્રતિયોગી નથી. હવે કોઈને એક્સનું જ્ઞાન છે તો કોઈને વાયનું છે ને કોઈને ઝેડનું છે, તો કાંઈ બીજાના પ્રતિયોગી થયા બધા. વિષય તો બધાના અલગ અલગ છે. તમારામાં 12મામાં નથી આવી જતું એ ગ્રુપ ને બી ગ્રુપ, 11મામાં જ આવી જાય જ કે નહીં? હવે એ ગ્રુપવાળાની બી ગ્રુપવાળા જોડે કોઈ સરખામણી થાય છે? હવે થાય છે કોઈ રિઝલ્ટમાં? અરે કોઈ જગ્યા પર નહીં બતાવતા સરખામણી. કેમ? બંને ગ્રુપ જ અલગ છે, તો છે તો બંને સાયન્સ ફેકલ્ટીના જ, તો પણ બંને કેમ અલગ અલગ બતાવે છે? વાસુદેવ ભગત જોડે વાત કરી દે ની. સમજા મારી વાત? કહેવાનો મતલબ એ છે કે આપણો કોઈ પ્રતિયોગી નથી, આપણા જેવા આપણે પોતે જ છે.
અહીંયા એટલે શું કહે છે કે જે લોકોએ ભેદને સ્વરૂપ તરીકે સ્વીકારેલો છે તે કોઈ દિવસ એવું સ્વીકારશે નહીં કે ભાઈ એમ કહેનારા ભેદ ગ્રહણ માટે પ્રતિયોગીની જરૂર છે એવું કોઈ માનવાના નથી. હિરણ્યાક્ષ જેવું, હિરણ્યાક્ષને કોઈ પણ હિસાબે લડાઈ કરવી હતી, યુદ્ધ કરવું હતું, તો નારદજી જેવા સાધુ પાસે પણ એને યુદ્ધ માંગ્યું. એ બાવા કાં ચાલ્યો? નારદજી કહે કે ભાઈ હું બાવો છું તો હું તો ભજન કરું ને, મારે યુદ્ધ કરવું છે. નારદજી કહે કે ભાઈ યુદ્ધ તો હું જ કરવાનું. તે કે તું આ નારાયણ નારાયણ કહે, તું આ નારાયણ નારાયણ કોને કહે છે? તે કહે કે મારા ઈષ્ટદેવ છે. તે કહે કોણ એ? તે કહે વિષ્ણુ. તે નારદજીની તરત લાઈટ ઝપકી કે તારે યુદ્ધ કરવું છે તો તું એની જોડે યુદ્ધ કરી શકે છે. એ મારા ગુરુ જે છે ને, મારા ઈષ્ટદેવ, એ મજબૂત ને ટીકાઉ માણસ છે, એ તને યુદ્ધ આપે એવા છે. તે કહે કે એ કામ મળશે, જા વૈકુંઠમાં. તે કહે કે વૈકુંઠ તો હું કઈ રીતે જવાનો? તે કહે કે આ પૃથ્વી છે ને તે એના પત્ની છે. તો હિરણ્યાક્ષ કહે કે એને હું શું કરું? કે એને લઈને ભાગી જા, એટલે એ તને એને બચાવવા આવશે જ એની પત્નીને. હિરણ્યાક્ષ કહે કે તું સાધુ છે હાલો, પણ તે કામ બહુ બુદ્ધિનું, તારું મગજ જબરું ચાલે છે. નારદજી કહે કે રાંડવાને લડવું ઊભો છે ને, આને બજાડી દે, પેલા અજામને વાણિયા જેવું. ખબર છે તમને? નહીં ખબર? અરે યાર બહુ મજા આવે એ વાત છે. એક પહેલવાન હતો, બરાબર? હવે એ પહેલવાન દાઢી કરવા ગયો, વાળ કપાવવા ગયો. કોની પાસે? હજામ પાસે. તો ના, એક વાણિયો હતો, સોરી, તે હજામ પાસે દાઢી કરાવવા ગયો. તો દાઢી કરી આમ છે તેમ છે, તો પેલો હજામ પેલું જોર જોરમાં મારે નહીં મસાજ કરતો, બહુ મારી મારીને પેલાને ઢીલો કરી નાખ્યો, ખોખરો કરી નાખ્યો વાણિયાને. હવે વાણિયો બિચારો મારા જેવો ઢીલો, તો માર ખાઈ ખાઈને ઢીલો થઈ ગયો. તો કંઈ બોલ્યો નહીં. પછી છેલ્લે કહે કે મારી તો દાઢી કરી નાખી, મને મસાજ બી બહુ મસ્ત કર્યો, પણ પેલો જે ગામમાં પેલો ગંગુ પહેલવાન છે ને, તું એનો મસાજ કર, એ બહુ ખુશ થઈ જાય. એટલે પેલા હજામને એમ કે ચાલો આનો કરીએ. એટલે એ પછી એણે જેમ પેલા વાણિયાને પેલું ઠપઠપાઈને માર્યો ને બરાબર હાથ સાફ કરેલા ને, એ પ્રમાણે એ પેલા પહેલવાનને મારવા ગયો. તો પહેલવાને શું કર્યું, ખુરશી પર પેલા હજામને બેહાડી દીધો ને એનો પછી જોરદાર બેહાડીને મસાજ કરી નાખ્યો. સમજી ગયા તમે? એટલે વાણિયાએ શું બુદ્ધિ વાપરી, એને ખબર કે હું આને હજામ જોડે લડવું એ કંઈ મારું કામ થોડું છે. એટલે એણે એને કોની એને ભીડાઈ આપ્યો? પેલા પહેલવાન જોડે, કે ગંગુ પહેલવાન છે ને, તું એને મસાજ કર, એ બહુ જોરદાર માણસ છે. એટલે એણે પેલા એને ફ્રી ઓફ ચાર્જ બધો મસાજ કરી આપ્યો. એટલે હજામના મગજમાં જે મસાજનું બગાડ ઘૂસેલો હતો તે પેલા વાણિયાએ પેલા પહેલવાન થ્રુ કઢાઈ નાખ્યો.
સમજ પડી ગઈ? કહેવામાં આવે નારદજી આ જ કામ કરેલું. પેલો લડવાની બહુ વાત કરતો હતો, બાહુબલી હતો. કોણ? હિરણ્યાક્ષ, બરાબર. એટલે એણે લડવું હતું કે મારે લડવું છે, લડવું છે. નારદજી કહે કે આને લડવું છે ને, ચાલ આને અરમાન પૂરા તો કરવા પડશે. એટલે એને થયું કે આને ભગવાનને બજાડી દઉં. પછી જ્યારે વરાહ અવતાર થયો ત્યારે હિરણ્યાક્ષે તો જોરદાર યુદ્ધ કરેલું, ગદા લઈને ગયો અને મારવા ગયો અને બધું બહુ કર્યું. તો ભગવાન થોડા પાછળ ખસી ગયા આમ તેમ, તો બધા દેવતાઓ ગભરાઈ ગયા કે આલા ભગવાન કેમ પાછળ ખસી ગયા, એ ધક્કો માર્યો આમ તેમ. તો વરા ભગવાનને ખબર હતી કે આ તો ખાલી એક જ લાફાનો ગરાક છે, આટલી બધી મગજમારી હું કરવાની એના માટે. એની પાસે ગયા છેલ્લે ને એક જ લાફોમાં મરી ગયો. એક જ લાફામાં ફાઇટ ટુ ફિનિશ, પિક્ચર પૂરું. હિરણ્યાક્ષ એક લાફામાં જ મરી ગયો ભગવાનને. હવે પહેલાં ભગવાને થોડું નાટક કર્યું કે પેલો મારતો તો ભગવાન પાછળ ગયા છાતી પર, હા યુદ્ધમાં રમાયરા કરતા હતા એને, એટલે પેલો ખુશ થયા કરતો હતો. પેલાને એમ કે આપણામાં જો કેટલી તાકાત છે, વિષ્ણુને પણ આપણે હેરાન કરીએ જ આમ છે તેમ છે. ભગવાન ખેંચતા હતા જાણી જોઈને, ભગવાન કંઈ મજા આવે જ ને, મજા લે આ કરો. પછી એની પાસે ગયા ને એક જ સડામ એને મારી, એક ટોલે જગ્ગુ, ફાઇટ પૂરી, બરાબર. એટલે કહેવાનું તાત્પર્ય શું છે, જેને લડવું છે એ ભીત જોડે પણ લડવા જશે, એનો સ્વભાવ છે લડવાનો, ને એને રોકવાનો પણ નહીં. અમારા ફળિયામાં એવું હતું, બે લડાઈખોરા હતા. આ હકીકત કહું તમને, એક કેબલવાળા જોડે એક ઝઘડો કરેલો ને એક બીજો ટેલર હતો, તે પણ બંને લડાઈખોરા. હવે થયું કેવું, એક દિવસ એ બે લડ્યા તો 4-5 જણા મને કહેવા આવ્યા કે આ બેને એમ કે છોડાવવાની બહુ લડે છે, આમ છે તેમ છે. મેં કહું ના, છોડાવવાની કોઈ જરૂર નથી. તે પેલા લોકો કહે કે મોહલ્લામાં લડે, તમે આવી વાત કરો છો. મેં કહું ના, એ બંનેનો લડવાનો સ્વભાવ છે, એ બે લડશે તો ફાયદો જ છે આપણે તો, કે એ બે લડશે તો એ લોકોનો ટાઈમ જશે, નહીં તો એ બે છૂટા થશે તો બીજા બે શરીફ માણસ જોડે એ લોકો જ લડવા જશે, તો બીજા સારા માણસ લપેટામાં આવી જાય. લડે જ તો લડવા દે. 10-15 વર્ષ એ લોકો લડ્યા, કોર્ટમાં ગયા, તે બહુ 15 વર્ષ લડ્યા. પેલા બધા મને કાયમ મળે ને કે તમારી વાત સાચી છે, પેલા બે હજુ લડ્યા જ કરે છે. મેં તમને કહ્યું કે નહીં, એ લડવાના જ છે, શાંતિ રાખો. એટલે બે જણા લડતા હોય ને અમુક, તો બી છોડાવવા નહીં જવાનું. હવે આ જ્ઞાન તમને કોઈ પુસ્તકમાં નહીં મળે, કારણ કે એનો લડવાનો સ્વભાવ છે. એ બીજા જોડે સારા માણસનો ટાઈમ બગાડશે, એના કરતાં બંને લડાઈ ખોરાક તો લડવા દેવું શાંતિથી. અને આપણે શાંતિથી પિક્ચર જોયા કરવાનું ને મજા લયા કરવાની. ટાઇટલ પેલા પડે ને ઢેન ટેણેન ઢેન ટેણેન, આપણે નાચ્યા કરવાનું ખુરશી પર 5 રૂપિયા આપીને, સમજો, બરાબર. આ બધું બહુ ખતરનાક બ્રહ્મ જ્ઞાન છે, આઈડિયા આવેલો છે. એટલે જેનો સ્વભાવ જે છે એ તમે કોઈ દિવસ ચેન્જ કરી શકતા નથી, યાદ રાખજો. એટલે જેનો ભગવાને શું કહ્યું, સ્વભાવ ક્યારે ટળે? એને ટાળવાનો ખટકો હોય અને એને ટાળવા માટે જે કોઈ વ્યક્તિ કથા વાર્તા શાસ્ત્રના શબ્દ કહેતા હોય, એના વચનને વિશે વિશ્વાસ હોય, શાસ્ત્રોના શબ્દને વિશે વિશ્વાસ હોય, ઈષ્ટદેવના વચનને વિશે વિશ્વાસ હોય, તો જ સ્વભાવ ટળે.
એના પ્રત્યે શત્રુભાવ રાખવો પડે. બાકી તમને મળી જ જાય, બધા હિરણ્યાક્ષ છે જ, બધા ગદા લઈને તલવાર જ છે, બહાર બધા ફરે જ છે, લડવું જ છે બધાને. અત્યારે તમે જો ગાડી જરા ટચ થાય એટલે જ આમ કરીને બધા ચાલુ. એટલે આપણે હિરણ્યાક્ષને યાદ કરવાનું. આપણે ત્યારે શું બની જવાનું? નારદજી બની જવાનું તરત જ. ભાઈ અમારું કામ નહીં મળે, ભાઈ આપણું આ કામ નહીં, તારે લડવું હોય તો તને કોઈ પહેલવાન બતાવો, સમજી ગયા, એમ કરીને નીકળી જવાનું. બરાબર? એટલે શું કહે છે કે જે ભેદ ગ્રહણ માટે પ્રતિયોગીની જરૂર છે એમ માની શકશે નહીં. ટેન્શન નહીં લેવા, આજે બધો બહુ અનકુત ધરાવેલો, બહુ ટાઈમ જશે, 8:30 દર્શન બંધ્યા છે. કારણ કે તેમના માનવા પ્રમાણે સ્વરૂપ અને ભેદ બંને સ્વરૂપ જ એટલે એક જ છે. જેમ સ્વરૂપ વ્યવહાર પ્રતિયોગીની અપેક્ષા કરતો નથી તેમ ભેદ વ્યવહાર પણ પ્રતિયોગીની અપેક્ષા કરશે નહીં. એ લોકો માટે સ્વરૂપને ભેદ બે એક જ છે. હસ્ત અને કરની માફક ઘટ અને ભિન્ન એ પર્યાય થઈ જશે. તેમજ વળી ભેદ એ વસ્તુનો ધર્મ પણ નથી. હવે આ બધું આપણે જે છે ને તેનો અર્થ કાલે આમાં લખેલો છે, તે કાલે બધા એક એક કરીને અર્થ સમજશું. આજે હવે આપણે ચેષ્ટા શરૂ કરી દઈએ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વર.